ગુજરાત નિર્ભય નિષ્પક્ષ નિરંતર કોલકાતાની ઘટનાને પગલે હરીજ શહેરની તમામ હોસ્પિટલ સજ્જડ બંધ રાખી તબીબોએ ન્યાય માટે માંગ કરતા વિરોધ દર્શાવ્યો હતો હરીજ સમી શંખેશ્વરના તબીબોએ સજ્જડ જડબે સલાક બંધ રાખી ન્યાય સાથે ડોક્ટરોની સુરક્ષા માટે માંગ કરી કોલકાતા મેડિકલ કોલેજમાં જુનિયર મહિલા ડૉક્ટર પર દુષ્કર્મ અને હત્યાની ઘટનાને મામલે ગુજરાતભરની તમામ હોસ્પિટલ તથા ડૉક્ટર એસોસિએશનમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે જેના સમર્થનમાં હારીજ સમી શંખેશ્વર સહિત ચાલીસથી વધારે હોસ્પિટલ ઝડપે સલાક બંધ રાખી પીડિતા ડૉક્ટર મહિલાના પરિવારને ન્યાય સાથે દોષિતો સામે કડક કાર્યવાહી કરી સખત સજા આપવામાં આવે તેમજ ડોક્ટરોને સુરક્ષા આપવા માંગ કરી હતી સંજય ઠક્કર વિસ્તારમાં ક્લિનિક છે અમારા વિસ્તારમાં જે કલકત્તાની અંદર મોટી દુર્ઘટના બની અમારી જ કલીક અને અમારી જ દીકરી અને અમારી જ બેન બરાબર દીકરી ઉપર બળાત્કાર કરવામાં આવ્યો અને એના લીધે આજે આખા ગુજરાતને આખા ઇન્ડિયાની અંદર જ્યારે મોટા પડઘા પડ્યા છે અને જે મોટું એક એલાન આપવામાં આવ્યું છે એના અંતર્ગત અમે પણ આની સાની સપોર્ટમાં આરી સમી અને સંકેશ્વર વિસ્તારના દરેક દવાખાના બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે દીકરી એના મા બાપ જ્યારે દીકરીને ભણાવતા હોય છે એમબીબીએસ કરાવતા હોય છે ત્યારે એમના કેટલા મોટા અરમાન હોય છે અને આ જ દીકરી જ્યારે હોસ્પિટલની અંદર જોબ માટે જાય છે ત્યારે જોબ માટેની જગ્યા પણ એની સુરક્ષિત નથી ત્યારે હવે બીજી બેન દીકરીઓને પણ હોસ્પિટલની અંદર કેવી રીતે નોકરી કરવી તો એવો એક મોટો પ્રશ્ન ઉભો થયો છે અને સમાજ સેવા કરતા ડોક્ટરો અને ખાસ કરીને ડોક્ટર બહેનો માટે સુરક્ષિત જગ્યા નથી અને આવા બનાવો બની રહ્યા છે ત્યારે એના વિરોધમાં મેડિકલ એસોસિએશન આયુષ એસોસિએશન અને દરેક મેડિકલ એસોસિએશન સહિત દરેક લોકોએ બંધ રાખવાનો નિર્ણય લીધો છે અને એમાં હરીશ અમી સંકેશ્વર વિસ્તાર પણ જોડાય છે રિપોર્ટ અનિલ સાથે સંજીવ રાજપૂત ટીવી ગુજરાત જોતા રહો ટીવી નાઇન ગુજરાત નિર્ભય નિષ્પક્ષ નિરંતર